સૌરાષ્ટ્રની જીવાદોરી ગણાતી ભાદર નદી ફરી એકવાર પ્રદૂષણના ભરડામાં આવી છે. ત્યારે જેતપુર પાસે ભાદર નદીમાં ચોમાસા વિના જ સફેદ ફીણાના થર છે તે જોવા મળ્યા હતા. ત્યારે પર્યાવરણ પ્રેમીઓ અને ખેડૂતોમાં છે તે ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે કેમિકલયુક્ત પાણીના કારણે નદીનું અસ્તિત્વ જોખમમાં મુકાય છે, ત્યારે તંત્ર પણ હવે હરકતમાં આવ્યું છે. ત્યારે જેતપુરની ભાદર નદીના આ દ્રશ્યો કોઈ હિમવર્ષાના નથી, પરંતુ ઉદ્યોગના ઝેરી કેમિકલના છે કે નદીના પટમાં દૂર દૂર સુધી માત્ર સફેદ ફીણના થર જોવા મળી રહ્યા છે. સામાન્ય રીતે ચોમાસામાં પૂરના સમયે આવા દ્રશ્યો છે તે સર્જાતા હોય છે, પરંતુ અત્યારે તો ભાદર નદીમાં પ્રદૂષણનો રાફડો ફાટ્યો હોય તેમ નદી જાણે કેમિકલની ગટર બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. ક્યારેક ક્યાંક ને ક્યાંક ખેડૂતો દ્વારા પણ ક્યાંક આક્ષેપ થઈ રહ્યા છે કે અમારી જમીન છે તે ફળદ્રુપ જમીન હવે બિન ઉપજાઉ જમીન બની રહી છે. ત્યારે સ્થાનિકોની ફરિયાદ બહાર આખરે તંત્રની છે તે ઊંઘ ઉડી છે. ત્યારે આ ગંભીર પરિસ્થિતિને જોતા ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના એક્શન મોડમાં આવ્યું છે. ત્યારે પ્રાદેશિક અધિકારી વિજય રાખોલિયાના જણાવ્યા અનુસાર પ્રદૂષણની તપાસ માટે બે અલગ અલગ ટીમો મેદાને ઉતારવામાં આવી છે. ત્યારે કેરાળી ભાદર નદી પરના બ્રિજ અને તેની ઉપરવાસના વિસ્તારોમાંથી પાણીના નમૂના પણ લેવામાં આવ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે પ્રદૂષણ ઓકનાર આ તત્વો સામે તંત્ર માત્ર દંડનીય કાર્યવાહી કરશે કે પછી ભાદર નદીને કાયમી ધોરણે પ્રદૂષણ મુક્ત કરવા માટે કોઈ કડક પગલાં લેવામાં આવશે.
નદીમાં જે ફીણનો પ્રશ્ન આજે આવ્યો છે અત્યારે, તો અમે એક ટીમ મોકલી છે. બીજી ટીમ પણ હમણાં જઈ જ રહી છે અને જે કેરાળી બ્રિજ છે એની ઉપરવાસમાં કંઈ સોર્સ હોય તો અમે શોધી રહીએ છીએ. અને ફીણ થવાવાળો પ્રશ્ન અલગ લાગે છે કે ભાઈ આજે જ થયા છે, નહીં તો રોજ થવા જોઈએ, આજે જ થયા છે. એટલે કોઈ ટેન્કર કે એવું ડિસ્પોઝલ થયું હોય તો એની અમે તપાસ કરી રહ્યા છીએ. અને નદીમાં સ્ટેજ વાઇઝ અમે સેમ્પલ લઈ અને તપાસ કરી છે કે ક્યાં ડિફરન્સ પડે છે ક્વોલિટી, અને એના આધારે આગળ હજી અમે ચાલુ જ રાખશું. કાલે ભલે રજા. પ્રવાહનો એ પણ તપાસ કરી લઈશું કે ભાઈ ક્યાંથી કંઈ આવે છે કે નથી આવતું, અને એ આખો બે નદીના બે કિનારા અમે ખૂંદી વળશું, પણ શોધીને રહેશું. એ પણ શક્યતાઓ જોઈ લઈશું કે જે બીજી નદી મળે છે ભાદરમાં એના સેમ્પલ્સને બધું લઈ લઈશું. ના ના, એવું નથી. સેમ્પલ લઈને સંતોષ માને એવું નથી. સેમ્પલ્સમાં ક્વોલિટી ડિફરન્સ પડે એની વચ્ચે, એટલે જે જગ્યાએ ડિફરન્સ પડે ત્યાં આપણે સોર્સ હોઈ શકે તો એની તપાસ ચાલુ છે.